મિત્રો, આજના વિડીયોમાં આપણે tet 1 માટે નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ 50 MCQ જોઈશું. આ ટોપિક છે તે 30 ગુણનો ટોપિક છે. 30 પ્રશ્નો આમાંથી પૂછવામાં આવે છે અને 30 ગુણ હોય છે. આ 11મો પાર્ટ છે. આની પહેલાં 10 પાર્ટ અપલોડ થઈ ચૂક્યા છે, એટલે કે 500 પ્રશ્નો આપણે જોઈ લીધા છે. હવે 501થી 550 સુધી આપણે પ્રશ્નો જોઈશું. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો, પૂરો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે છે. કઈ રીતે મળશે તે પણ આપણે આગળ જોઈશું. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. બાળ કેન્દ્રિત શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? ચાર ઓપ્શન આપેલા છે. તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમે જવાબ પણ આપી શકો છો. બાળ કેન્દ્રિત શિક્ષણનો મુખ્ય હેતુ બાળકને અધ્યયન પ્રક્રિયાના કેન્દ્રમાં રાખી તેની જરૂરિયાતો અને રુચિ મુજબનું શિક્ષણ આપવું. બાળકેન્દ્રિત શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સહાયક, માર્ગદર્શક અને સુવિધા પ્રદાતા. બાળક હોય તેને સહાયની જરૂર પડે તો સહાય એટલે કે મદદ કરવી, માર્ગદર્શન પૂરું પાડવું અને તેને જે વસ્તુઓની જરૂર હોય તે બધી સુવિધા પૂરી પાડવી. બાળકેન્દ્રિત શિક્ષણ કયા સિદ્ધાંત પર આધારિત છે? તો તે વૈયક્તિક તફાવતોને માન આપવું, ઓપ્શન બી. બાળકેન્દ્રિત શિક્ષણમાં મૂલ્યાંકનની પદ્ધતિ કેવી હોવી જોઈએ? સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, એટલે કે CCE, continuous and comprehensive evaluation સીસીઈનું પૂરું નામ થાય છે, જે બાળકના તમામ પાસાઓને આવરી લે છે. જો કોઈ બાળક અભ્યાસક્રમમાં પાછળ પડી રહ્યું હોય તો બાળકેન્દ્રિત શિક્ષક શું કરશે? કોઈ બાળક પાછળ રહી જાય તો શું કરશે? તેના અધ્યયનનું કારણ શોધીને ઉપચારાત્મક શિક્ષણ આપશે, એટલે કે વધારાનું તેને શિક્ષણ આપવામાં આવશે. બાળકેન્દ્રિત શિક્ષણમાં અભ્યાસક્રમનું આયોજન કેવી રીતે થવું જોઈએ? બાળકની ઉંમર, રસ અને ક્ષમતાને ધ્યાનમાં રાખીને થવું જોઈએ. બાળકેન્દ્રિત શિક્ષણમાં કઈ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે? પ્રશ્ન જવાબ પદ્ધતિ, પ્રવૃત્તિ આધારિત પદ્ધતિ અને રમત દ્વારા શિક્ષણ પદ્ધતિ. બાળકેન્દ્રિત શિક્ષણ કઈ બાબતને મહત્ત્વ આપે છે? બાળકના અનુભવો અને સક્રિય સહભાગિતાને મહત્ત્વ આપે છે. બાળકેન્દ્રિત વર્ગખંડનું વાતાવરણ કેવું હોય છે? સ્વતંત્ર, પ્રોત્સાહક અને ભયમુક્ત હોય છે.
બાળકેન્દ્રિત શિક્ષણમાં સૌથી વધુ ભાર શેના પર મૂકવામાં આવે છે? અધ્યયન પ્રક્રિયા પર ભાર મૂકવામાં આવે છે. પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના કોણે આપી? જ્હોન ડ્યુઈએ આપી છે. પ્રગતિશીલ શિક્ષણનો મુખ્ય સિદ્ધાંત શું છે? શિક્ષણ જીવન માટે અને જીવન દ્વારા થવું જોઈએ. Option B. John ડ્યુઈના મતે શાળા એ શું છે? તો શાળા સમાજનું લઘુ સ્વરૂપ છે. જેવો બહાર સમાજ છે તેનું નાનું સ્વરૂપ શાળા છે. કોના મતે? જ્હોન ડ્યુઈના મતે. પ્રગતિશીલ શિક્ષણ કયા પ્રકારના શિક્ષણ પર ભાર મૂકે છે? તો જવાબ આવશે બાળકની રુચિ, પ્રયાસો અને વ્યવહારુ પ્રયોગો આધારિત શિક્ષણ હોય છે. પ્રગતિશીલ શિક્ષણમાં કઈ પદ્ધતિનો ઉપયોગ સૌથી વધુ થાય છે? પ્રોજેક્ટ પદ્ધતિ અને સમસ્યા નિરાકરણનો ઉપયોગ સૌથી વધુ થાય છે. પ્રગતિશીલ શિક્ષણમાં શિક્ષણનો હેતુ શું છે? બાળકને વર્તમાન જીવનની સમસ્યાઓનો સામનો કરવા માટે સક્ષમ બનાવવું. કયા પ્રકારના વર્ગખંડમાં બાળકોને તેમના પોતાના જૂથોમાં કામ કરવાની છૂટ હોય છે અને તેઓ સક્રિય રીતે જ્ઞાનનું નિર્માણ કરે છે? તો જવાબ આવશે પ્રગતિશીલ વર્ગખંડ. પ્રગતિશીલ શિક્ષણમાં અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? નમ્ર, સામાજિક જરૂરિયાતો મુજબ બદલી શકાય તેવો. પ્રગતિશીલ શિક્ષણમાં બાળકના કયા વિકાસ પર વધુ ભાર મૂકવામાં આવે છે? સર્વાંગી વિકાસ, જ્ઞાનાત્મક, ભાવનાત્મક અને સામાજિક વિકાસ પર છે તે વધુ ભાર મૂકવામાં આવે છે, જેને સર્વાંગી વિકાસ કહે છે. પ્રગતિશીલ શિક્ષણનો હેતુ શું છે? પ્રગતિશીલ શિક્ષણનો હેતુ બાળકના લોકશાહી મૂલ્યો અને સામાજિક જવાબદારીઓનો વિકાસ કરવો. બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણ બંને કયા પ્રકારના અધ્યયન પર ભાર મૂકે છે? સક્રિય અધ્યયન પર ભાર મૂકે છે. બંને પદ્ધતિઓ મુજબ શિક્ષકે વર્ગખંડમાં કયા પ્રકારનું વાતાવરણ બનાવવું જોઈએ? જવાબ આવશે સહયોગી વાતાવરણ બનાવવું જોઈએ. Option B. બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણમાં અભ્યાસક્રમને કેવી રીતે જોવામાં આવે છે? બાળકને તેના ધ્યેય તરફ લઈ જતું સાધન છે અભ્યાસક્રમ. આ બંને શિક્ષણ પદ્ધતિઓમાં કયા કૌશલ્યના વિકાસ પર ભાર મૂકવામાં આવે છે? વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા નિરાકરણ.
બાળકેન્દ્રિત શિક્ષણ કઈ શિક્ષણ પ્રણાલીનું આધુનિક સ્વરૂપ છે? પ્રગતિશીલ શિક્ષણનું આધુનિક સ્વરૂપ એટલે બાળકેન્દ્રી શિક્ષણ. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. નીચેનામાંથી કયું લક્ષણ બાળકેન્દ્રિત શિક્ષણનું નથી? તો જવાબ આવશે નિશ્ચિત અને જડ પરીક્ષા પદ્ધતિ, તે બાળકેન્દ્રિત શિક્ષણનું લક્ષણ નથી. જ્યારે લવચીક અભ્યાસક્રમ, વૈયક્તિક તફાવતોને માન અને રમત દ્વારા શિક્ષણ, તે બધાનો સમાવેશ બાળકેન્દ્રિત શિક્ષણમાં થાય છે. સહકારી અધ્યયન એ કઈ શિક્ષણ પદ્ધતિનો ફલિતાર્થ છે? બાળકેન્દ્રી અને પ્રગતિશીલ પદ્ધતિનો ફલિતાર્થ છે. જો શિક્ષક વર્ગખંડમાં ચર્ચા અને વાદવિવાદનું આયોજન કરે તો તે કયા શિક્ષણની પ્રણાલીનું ઉદાહરણ છે? પ્રગતિશીલ શિક્ષણ. તેમાં શું હોય? તો વર્ગખંડમાં ચર્ચા અને વાદવિવાદનું આયોજન કરવામાં આવે છે, એટલે કે બાળકો અંદરો અંદર ચર્ચા કરે છે અને વાદવિવાદ કરી શકે છે. કયા પ્રકારના શિક્ષણમાં બાળકને પોતાની ભૂલોમાંથી શીખવા માટેની તક મળે છે? બાળકેન્દ્રી શિક્ષણ પદ્ધતિ. પ્રગતિશીલ શિક્ષણ પુસ્તકોને બદલે શેને વધુ મહત્વ આપે છે? વાસ્તવિક જીવનના અનુભવો અને સમસ્યાઓને વધુ મહત્વ આપે છે. કોણ? પ્રગતિશીલ શિક્ષણ, ઓપ્શન બી. કયા પ્રકારના શિક્ષણમાં વિદ્યાર્થીઓ માત્ર શ્રવણ કરતા હોય છે, માત્ર સાંભળવાનું હોય છે? તો જવાબ આવશે શિક્ષક કેન્દ્રી પદ્ધતિ. જે પરંપરાગત પદ્ધતિ છે, જે હાલ સ્કૂલોમાં ચાલુ છે, તે શિક્ષક કેન્દ્રી, શિક્ષક બોલે અને વિદ્યાર્થી સાંભળે. બાળ કેન્દ્રી શિક્ષકે બાળકને કયા પ્રકારના પ્રશ્નો પૂછવા જોઈએ? ખુલ્લા અંતવાળા અને વિચાર પ્રેરક પ્રશ્નો છે તે પૂછવા જોઈએ. એવો પ્રશ્ન પૂછો કે બાળક વિચારવા મજબૂર થાય અને વિચારી અને તમને જવાબ આપે. શિક્ષકે બાળકના અધ્યયનનું નિદાન કરવા માટે શું કરવું જોઈએ? વિવિધ પ્રકારના પરીક્ષણો અને અવલોકનોનો ઉપયોગ કરવો જોઈએ. બાળકેન્દ્રિત શિક્ષણમાં અભ્યાસક્રમની અનુકૂળતા શા માટે મહત્વપૂર્ણ છે? તો જવાબ આવશે દરેક બાળકની અલગ અધ્યયન શૈલી અને જરૂરિયાતોને પહોંચી વળવા માટે, ઓપ્શન બી.
પ્રગતિશીલ શિક્ષણના મતે બાળકમાં લોકશાહી મૂલ્યોનો વિકાસ ક્યાંથી થાય છે? શાળામાં લોકશાહી વાતાવરણ અને જૂથ પ્રવૃત્તિઓ દ્વારા થાય છે. સમાવેશી શિક્ષણની સંકલ્પના કયા શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતો સાથે સૌથી વધુ સંકળાયેલી છે? જવાબ આવશે બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણ. જો કોઈ શિક્ષક બાળકોને જ્ઞાનના નિર્માતા તરીકે માને તો તે કયા શિક્ષણને અનુસરે છે? બાળકેન્દ્રી શિક્ષણને અનુસરે છે. પ્રગતિશીલ શિક્ષણ કઈ બાબતને મહત્વ આપે છે? વર્તમાન સમયમાં જીવવું અને શીખવું. બાળકેન્દ્રિત શિક્ષણમાં અધ્યયન સામગ્રી કેવી હોવી જોઈએ? વિવિધ ઇન્દ્રિયોનો ઉપયોગ કરાવે તેવી અને બાળકના સ્તરની હોવી જોઈએ. બાળકેન્દ્રિત શિક્ષકની સૌથી મોટી સફળતા શું છે? બાળકને સ્વઅધ્યયન અને આત્મનિર્ભરતા માટે તૈયાર કરવું. રચનાવાદી અભિગમનો આધાર કયા પ્રકારના શિક્ષણમાંથી મળે છે? બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણમાંથી મળે છે. બાળકેન્દ્રિત શિક્ષણમાં નિદાન અને ઉપચારનું મુખ્ય લક્ષ્ય શું છે? અધ્યયન પ્રક્રિયામાં બાળકની મુશ્કેલીઓને સમજીને દૂર કરવી. પ્રગતિશીલ શિક્ષણમાં શિક્ષકને કયા નામથી ઓળખવામાં આવે છે? સામાજિક એન્જિનિયર તરીકે ઓળખવામાં આવે છે. વ્યવહારુ શિક્ષણની સંકલ્પના મુખ્યત્વે કયા શિક્ષણ સાથે જોડાયેલી છે? પ્રગતિશીલ સાથે જોડાયેલી છે. બાળકેન્દ્રિત શિક્ષણમાં વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવા માટે પ્રોત્સાહિત કરવું શા માટે જરૂરી છે? વિચારણા કૌશલ્ય વિકસાવવા અને જ્ઞાનનું નિર્માણ કરવા માટે. બાળકેન્દ્રિત શિક્ષણમાં શિસ્તનું સ્વરૂપ કેવું હોવું જોઈએ? આંતરિક શિસ્ત અને સ્વતંત્રતા જેવું હોવું જોઈએ. પ્રગતિશીલ શિક્ષણ દ્વારા તૈયાર કરાયેલું બાળક ભવિષ્યમાં કેવું નાગરિક બને છે? લોકશાહી મૂલ્યો ધરાવતો, જવાબદાર અને સક્રિય નાગરિક બને છે. બાળકેન્દ્રિત શિક્ષણના સંદર્ભમાં રમકડા અને રમતનું મહત્ત્વ શું છે? સંવેદનાત્મક, જ્ઞાનાત્મક અને સામાજિક વિકાસનું સાધન છે રમકડા. કયું શિક્ષણ બાળકને કરવું, વિચારવું અને સમસ્યા ઉકેલવા માટેની તકો પૂરી પાડે છે? તો જવાબ આવશે બાળકેન્દ્રી અને પ્રગતિશીલ છે તે. બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણનો અંતિમ ધ્યેય શું છે? બાળકના વ્યક્તિગત વિકાસ અને સમાજ સાથેનું સફળ અનુકૂલન.
હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. પરીક્ષામાં જો ડાયરેક્ટ આવો પ્રશ્ન પૂછાય તો તમને આવડે છે કે નહીં. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીએ. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, બાળકેન્દ્રિત શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે જવાબ આપવાનો છે. બીજો પ્રશ્ન, પ્રગતિશીલ શિક્ષણ કઈ બાબતને મહત્વ આપે છે? બંનેના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. વાત કરીએ ફ્રી પીડીએફની, તો આ વિડીયોની ફ્રી પીડીએફ આપને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.